એક જ તીરની લાલચમાં હજારો લોકો કરોડો રૂપિયાનું બૂચ મારનાર છુમંતર ભૂપેન્દ્ર ઝાલા સામે નોંધાઈ શકે છે વધુ એક પોલીસ ફરિયાદ. બીઝેડ પોન્ઝી સ્કીમના નામે છ હજાર કરોડ રૂપિયાના કૌભાંડનો સીઆઈડી ક્રાઇમે કરેલા પર્દાફાશ બાદ મુખ્ય સૂત્રધાર ભૂપેન્દ્ર ઝાલા ફરાર છે. તો પોલીસે ભૂપેન્દ્ર ઝાલાના કેટલાક સાગરીતોની ધરપકડ કરી તપાસ તેજ બનાવી. એવામાં સમાચાર છે કે હવે ભોગ બનનાર રોકાણકારો સીઆઈડી ક્રાઇમ સમક્ષ નિવેદન નોંધાવી રહ્યા છે. હાલમાં પાંચ લાખ રૂપિયાનું રોકાણ કરનાર અરવલ્લી જિલ્લાના પ્રાંતિજના પલ્લાચર પોલીસ સમક્ષ હાજર થયા છે અને નિવેદન નોંધાવી રહ્યા છે.
એ ઉપરી અધિકારી સાથે આ રજૂઆત કરીશું. આ એમને જે ફરિયાદ લખાવી છે તે એ પછી ઉપરી અધિકારી નિર્ણય લેશે. એમ એ તપાસ ચાલુ છે, એ તપાસ ચાલુ છે. બીજી નિવેદનો લેવા માટે અને તપાસના કામે બીજી ચાર ટીમો બનાવેલી છે, જે ચાર ટીમો આગળનું કામ કરે છે, તપાસના કામ.
તો પછી એસપી ચૌધરી સાહેબે મેં કીધું કે જો એક લખાઈ દો. હું લખાવું નહીં, મારે એવું મારી એફઆઈઆર થવી જોઈએ, તમે લખાવો એમ ના લખાવું. પછી એમને સાહેબને વાત કરી સીઆઈડી ક્રાઇમને, તો ત્યાંના ડીવાયએસપી સાહેબે એવું કીધું કે કોમ્પ્યુટરમાં લખવાનું કહેતા કોમ્પ્યુટરમાં લખો. પછી કોમ્પ્યુટરમાં લખ્યું, પછી લખ્યા પછી મેં કીધું મને કોપી આપો એફઆઈઆરની. તો પછી એમને એમના સાહેબને વાત કરી ડીવાયએસપી સાહેબને ફોન ઉપર. પછી ડીવાયએસપી સાહેબે કે સુરેશભાઈને ફોન આપો, તો મને ફોન આપ્યો. હું કીધું સાહેબ આ તો કોમ્પ્યુટરમાં લખ્યું, તમે એની ઓછી કોપી મને નથી આપતા, તો મને શું ખબર કે તમે ફાડીને ફેંકી દો તમે, આ મને ભરોસો કેવી રીતના બેસે? તો સાહેબે કીધું કે આ ઉચ્ચ કક્ષાની સંસ્થા કહેવાય સરકારની, એના પર ભરોસો મૂકવો જોઈએ. અને તમને આવતીકાલે અમારા એડિશનલ ડીજીપી સાહેબ રાજકુમાર પાંડિયન સાહેબ એ એમને એપ્રુવલ માટે આ તમારી ફરિયાદ જશે, રાજકુમાર પાંડિયન સાહેબ પાસે આ જશે એપ્રુવલ માટે. આવતીકાલે તમને ગાંધીનગર બોલાવીને એ સીઆઈડી ક્રાઇમ તમારી એફઆઈઆર થઈ જશે. એ બધી વાત તો ફરિયાદમાં આવી જશે કાલે. એ એ ફ્રોડ થયું હતું એ બધું હું ફરિયાદમાં આંકડો આવશે ને, ફરિયાદ એફઆઈઆર હું જાહેર કરીશ. રોકાણ કર્યું હતું એ વાત મીડિયામાં જણાવી એ જુદી વાત છે, જ્યારે ફરિયાદમાં લખાઈ એ સાચી સાચું રોકાણ કહેવાય. કારણ કે યાર મીડિયામાં શું છે, મીડિયામાં તો ગમે તે બોલો, બરોબર, પુરાવો આપવાનો છે, પોલીસને નહીં આપવો પડે મારે. વણકર સુરેશભાઈ. હા, પુરાવા છે ને, જે બીઝેડ ઇન્ટરનેશનલ તરફથી જે બેંક ગેરંટીના સર્ટી આપવામાં આવતા હતા એ પુરાવા અમારી પાસે છે. અને મેં જે એસબી ચૌધરી સાહેબ આવ્યા હતા સીઆઈડી ક્રાઇમમાંથી, એમને મેં પુરાવા આપ્યા, બતાવ્યા.
બીઝેડ બાબતે જે પૈસા ગયા છે અમારા એ બાબતે હાથ તો ધરી છે એમને, પણ કાલે અમને ત્યાં ગાંધીનગર બોલાયા છે, ત્યાં જવાનું છે અમારે ગાંધીનગર. મારા પોતાના ત્રણ લાખ છે, મારા દિયરના એક લાખ છે અને મારા હસબન્ડના છે પાંચ પાંચ જેવા.